એકદમ સરસ દેખાતી આ તમને લાગે છે કે ગોળ પાપડી છે, આ છે સુખડી, પણ સોર્ટ ઓફ ગોળ પાપડી જેવું જ હોય, પણ સુખડી થઈ છે બહુ સરસ, જે હનુમાન દાદાના પ્રસંગમાં એટલે કે એના પ્રસાદ તરીકે સુંદરકાંડના પાઠમાં મૂકવાની છે. તો મેં લઈ લીધી છે અંદર કાજુ, બદામ, પિસ્તા અને બીજું ઘણું બધું નાખીને સુખડી બનાવી છે. કારણ કે આજે મારા ડ્રોવરમાં ગઈ કે મારા કબર્ડમાં ગઈ ત્યારે મને જોયું કે રસોડાની અંદર ન્યૂઝીલેન્ડથી આવેલું ઘી એકદમ જ સરસ આવે છે. જુઓ તમે, પીળા કલરનું કણકણવાળું ન્યૂઝીલેન્ડનું ઘી ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. એની સાથે લઈ લીધું ગોળ, જોઈતી વગેરે બીજી વસ્તી પણ મેં લઈ લીધી મારા ખાનામાંથી. લઈ લીધી છે નાની એવી પેન, કારણ કે મને અંદર શેકવા છે, ઘીની અંદર રોસ્ટ કરવા છે બધા નટ્સ. નટ્સમાં મેં લઈ લીધા કાજુ, બદામ, પિસ્તા. જોઈતા પ્રમાણમાં તમારે જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે લઈ શકો. આમાંની કોઈ પણ વસ્તુ સ્કીપ થાય તો પણ વાંધો ના આવે. નટ્સ તમે બધા યુઝ કોઈ પણ કરી શકો, જેને આપણે શેકીને એનો આખો પાકો કરી નાખશું ગ્રાઇન્ડ ભૂકો. મેં તો ભાઈ લઈ લીધા છે અંદર કાજુ, બદામ, પિસ્તા અને ધીમા તાપે મેં રોસ્ટ કરી નાખ્યા, કારણ કે એનો સ્વાદ અને સુગંધ એની અંદર ધીમા તાપે શેકાયેલું હશે તો સરસ આવશે અને લાગશે પણ ક્રન્ચીનેસ. જે સુખડીની અંદર કે શું કોઈ પણ મિષ્ટાનમાં ક્રન્ચીનેસમાં તમારા નટ્સ જે કરેલા હોય એ એકદમ જ સરસ લાગે. આને મેં ધીમા તાપે સોતી નાખ્યા, એટલે કે સોતડી કર્યા છે, સોતડી નાખ્યા છે અને આપણે એને ગ્રાઇન્ડ કરી નાખશું ઓનિયન ચોપરમાં. ઓનિયન ચોપર ન હોય તો તમે ખાંડી દસ્તાથી પણ આખા પાખા કૂટી શકો કે ખમણી શકો. તો આ આપણે તૈયાર કરી લેશું એનો આખો પાખો ભૂખો, જે મોઢામાં આવતા લાગે સ્વાદિષ્ટ. લઈ લીધું છે એક પેન, એની અંદર આપણે લઈ લેશું ઘી. ઘીનું પ્રમાણ થોડું વધારે જશે, બે કે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી પણ સારું, કે આમ કોઈ છોકરાઓ કે ફેમિલી મેમ્બર નહીં ખાય, આની અંદર તો આ પૌષ્ટિકવાળું ખવાઈ જશે. આ આપણો થઈ ગયો ભૂકો તૈયાર અને આખા પાખા ભૂકાને આપણે આગળ પડતા લઈ લેશું. ઘીને આપણે ધીમા તાપે ગરમ કરવા દેશું. જે ધીમા તાપે ગરમ થઈને પીગળીને રેડી થઈ ગયું છે. એની અંદર લઈ લેશું two hundred and fifty gram ઘઉંનો લોટ. કરકરો લેવાનો હોય છે, કરકરો ન હોય તો સાદો નોર્મલ આપણે જે રોટલી માટે વાપરીએ એ પણ ચાલે. તો એટલે આ ઘઉંના લોટને મેં શેકવાનું ચાલુ કરી દીધું છે. જો તમને ઘીનું પ્રમાણ ઓછું લાગે તો એની અંદર એક ટેબલ સ્પૂન કે બે ટેબલ સ્પૂન ઘી તમે એડ કરી શકો, કારણ કે ઘીની અંદર જ આ લોટ શેકાશે. શેકાતા લોટની સુગંધ તો આખા ઘરમાં એટલી બધી આવે કે બહારથી આવનાર માણસ તરત જ પૂછે કે કયું મિષ્ટાન બનાવો છો, કારણ કે લોટ અને ઘીનું કોમ્બિનેશન શેકાવામાં બહુ જ સરસ જાય. તો મેં ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ થોડો બ્રાઉન જેવો થશે એવો લોટ મારે શેકવાનો છે. મેં શેકવાનો ચાલુ કરી દીધો છે મીડિયમ ધીમા તાપ ઉપર. શેકાયેલા લોટની અંદર બધો જ મસાલો પડતા એકદમ સરસ રીતના અને સહેલી રીતના થઈ જતી હોય છે. જો તમને મારી ચેનલ ગમતી હોય, મારી ચેનલની રેસિપીઝ ગમતી હોય જે કેન્યાને લાગતી વળગતી છે, તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, બીજાને ફોરવર્ડ કરજો. આગળ જુઓ, આપણે નટ્સના ભૂકાની અંદર લઈ લીધો છે એક ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર, જિંજર પાવડર. થઈ ગઈ ને હેલ્ધી રેસીપી. એની સાથે આપણે લઈ લેશું અડધી ચમચી જેટલું એલચી પાવડર.
એલચી પાવડર અને સૂંઠના પાવડર સાથે નટ્સનો મિક્સિંગ બહુ સરસ રીતના થઈ જશે. અને એની અંદર આપણે લેશું ખાંડ દળેલી હોય તો દળેલી ખાંડ એક ટેબલ સ્પૂન જે બે ટેબલ સ્પૂન જેટલી તમે નાખી દો તો કોલ્હાપુરી ગોળ એટલો ઓછો જોશે, તો એની અંદર એનું સ્વાદ અને મિક્સિંગ બહુ સરસ રીતના થતું હોય છે. તો દળેલી ખાંડ જરૂર લેવી આ વસ્તુમાં. લોટ ચલો આપણે શેકાવાનો ચાલુ થઈ જ ગયો છે, તો આપણે લોટને પણ બાજુમાં જોતાં જોતાં હલાવતા જશું કે બેસી ના જાય અને બળી ના જાય. તો આપણે ધીમા તાપે એની અંદર એ પણ ચલાવીને જોવાનું છે. મેં લઈ લીધું છે અડધો ટેબલ સ્પૂન જેટલું કાટલાનો ભૂકો. કાટલામાં જે બત્રીસું કહેવાય છે કે શું એ બધો મસાલો ભેગો હોય મારી પાસે છે, એટલે મેં એ અડધો ટેબલ સ્પૂન જેટલું લઈ લીધું છે. તમારી પાસે ન હોય તો તમે વરિયાળીનો ભૂકો, મરીનો પાવડર, બીજું ઘણી મિક્સિંગ અલગ અલગ વસ્તુ જે નટ્સની હોય એ કે બીજા મસાલામાં તમે નાખી શકો. જરાક એવી હળદર પણ નાખી શકો જે આપણે કાટલામાં નાખતા હોય છે એ પ્રમાણે. નહીંતર તમારી પાસે આટલી વસ્તુ જરૂર હાજર હોય તો તમે એ લઈ શકો. આ બધો મસાલો તૈયાર થઈ ગયો છે, તો હું લઈ લઈશ એ આપણા લોટ શેકેલા છે એની અંદર એ બધી વસ્તુને મિક્સ કરીને આપણે જોઈ લેશું કે આપણો શેકેલા લોટમાં જોડે આ પણ બધી વસ્તુ શેકાઈ જાય તો ખાંડ દળેલી એકદમ જ સરસ લાગશે ગોળની પાઈ ઉપર. આ મિક્સ કરીને એકદમ સરસ રીતના તૈયાર થશે. કોઈ પણ તમે પાકની તૈયારી કરો આ રીતના કરો તો બહુ જ સરસ રીતના થતો હોય છે. તો આ જરૂર રીતના કરીને જોવાનું કે સરસ રીતના તૈયાર થઈ જાય. આ બધી વસ્તુને આપણે કરી નાખશું મિક્સ. હવે આપણે લઈ લીધી છે એક પેન, એની અંદર મેં લઈ લીધું છે એક ટેબલ સ્પૂન જેટલું ઘી. એની અંદર આપણે જોડે જોડે ચલાવતા રહીશું આપણા લોટના મિક્સિંગને કે ગરમ છે ત્યાં સુધીમાં બધું મિક્સ થઈ જાય, કારણ કે એમાં ખાંડનો પાવડર પણ છે તો બધું મિક્સ સરસ રીતના થઈ જાય. હલાવતા રહેવું પડશે, હલાવીને આપણે કરી નાખશું એને મિક્સ. અને જુઓ તમે જોઈ શકો કે આપણે જેમ ચમચો ફેરવીએ છીએ એમ બેસતું જાય છે, એટલે કે ઘી અને લોટનું પ્રમાણ બરાબર છે કે સુખડી કે ગોળપાપડી જેવું તમે પાથરશો તો સરસ રીતના પથરાઈ જશે. મેં લઈ લીધું છે ટુ હંડ્રેડ એન્ડ ફિફ્ટી કોલ્હાપુરી ગોળ. ખમણેલો ગોળ કે કૂટેલો ગોળ તમે લઈ શકો. કોલ્હાપુરી ગોળથી કોઈ પણ મિષ્ટાન સરસ બનતું હોય છે, તો મેં પસંદ કર્યો છે કોલ્હાપુરી ગોળ. આ ગોળની આપણે બનાવી નાખશું પાઈ. એની આપણે કોઈ તાર નથી કરવાનો, એને વધારે પડતું બાળવાનો પણ નથી. ગોળ જેવો મેલ્ટ થાય એટલે આપણે રેડી રહેવાનું છે કે આપણું મિક્સિંગ બધું અંદર તૈયાર થઈ જાય. એ મેઇન વસ્તુ હોય છે કે ગોળની કડક પાઈ કરવાની નથી, ખાલી ગોળને આપણે કરવાનો છે મેલ્ટ. મેં એની થાળી પણ તૈયાર કરી લીધી છે. થોડું એવું ઘી અને લોટ ઉપર પાથરેલો હોય તો તમારા કટકા બહુ સરસ રીતના પીસીસ નીકળી જાય અને ઠરી ગયા પછી કઠણ લાગે તો સેજ ગેસ ઉપર ગરમ કરીને પણ થાળી તમે આરામથી ચોસલા કાઢી શકો. જુઓ તમે, આપણી પાઈ તો તૈયાર થઈ ગઈ ભાઈ તરત જ. આ પાઈની અંદર આપણે લઈ લેશું આ બધો જ મસાલો છે ને, કેટલું સહેલું, કોઈ પણ બનાવી શકે આવી રીતનું મિષ્ટાન. આ તો થઈ સુખડી, પણ મસાલેદાર કાટલા જેવી.
હવે આ બધી વસ્તુને આપણે કરી નાખશું મિક્સ. ગોળની પાઈ તૈયાર છે, એની અંદર આ બધો મસાલો ચાલ્યો ગયો છે. આ મસાલાને આપણે મિક્સ કરીને ખાલી ભેગું કરી થાળી તૈયાર રાખવાની છે અને એ થાળી તૈયાર હોય એની અંદર આપણે આ સુખડી પાથરી લેશું. તો હનુમાન દાદાનો પ્રસાદ તો બહુ સરસ રીતના તૈયાર થઈ ગયો. જોતાની સાથે જ ખબર પડે કે આ એકદમ જ સરસ થઈ ગયું છે. આ બધા મિષ્ટાનની અંદર મેઇન વસ્તુ એ જ હોય છે કે ગોળની પાઈ અને તમે મિક્સિંગ શું લીધું છે એ પ્રમાણે તમે મિક્સ કરી શકો. તમારા ઘરમાં જે વસ્તુ અવેલેબલ હોય એ પણ તમે લઈ શકો. મેઇન વસ્તુ છે ગોળની પાઈ અને લોટનું મિક્સિંગનું શેકવાનું. તો આપણી સુખડી તો ભાઈ થઈ ગઈ એકદમ સરસ રીતના રેડી. હજી મને યાદ આવી ગયું કે ચલો આની અંદર તો થોડું એવું ટોપરું નાખીએ તો પણ ચાલે. તો હું લેવા નીકળી ગઈ મારા કબડમાંથી થોડું એવું કોપરું, સૂકું કોપરું નાખીને બહુ જ સરસ લાગે. તો મેં સૂકું કોપરું પણ થોડું એવું એડ કર્યું. એની અંદર એડ કરીને સૂકું કોપરું નાખી દીધું એક ટેબલ સ્પૂન જેટલું, જેથી સ્વાદ વધી પણ જાય અને લાગે પણ બહુ જ સરસ. તો પાક જેવું પણ થઈ ગયું, સુખડી જેવું પણ થઈ ગયું અને મસાલાદાર ગોળ પાપડી જેવું પણ થઈ ગયું. પણ આ ચોસલું તમે એક પણ ખાધું હોય તો હાથ, પગ, શરીર બધી રીતના બધા માટે બહુ જ સારું. ફેમિલીનું મેમ્બર કોઈ પણ એક ચોસલું ખાઈ લેશે તો આખા દિવસમાં બધી જે તાકાત જોઈએ એ મળી જાય અને એમ કહીએ કે દવાખાનાની જલ્દી જરૂર ન પડે એવું મારું માનવાનું છે. તમે શું માનો છો? આપણી ભાઈ હનુમાન દાદાની સુખડી તો થઈ ગઈ તૈયાર. પેન તો બહુ મજબૂત છે અને થોડી હેવી પણ છે, એટલે ઉપાડીને નાખવામાં થોડી તકલીફ પડે છે, પણ એ લઈ લેશું આપણે ધીમે રહીને આપણી થાળીની અંદર. અને પાછું છે પણ ગરમ ગરમ, એટલે ગરમ ગરમ સુખડીને પાથરી લેશું આપણી થાળીમાં અને એકદમ જ સરસ રીતના પાથરીને વાટકા વડે આપણે દબાવીને જોઈ લઈશું તો ઘી પણ ઉપર ઉપસતું આવી ગયું છે. એટલે આપણી સુખડી તો એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમને શું લાગે છે, થઈ ગઈ છે ને બરાબર? કોમેન્ટમાં જરૂર લખજો. કોઈ પણ ફેરફાર કરવાનું હોય, આપણે જે વોઇસ રેકોર્ડ કરીને મૂક્યું છે, પણ આપણું બહુ સરસ રીતના સુખડી તૈયાર થઈ ગઈ છે. અને રેડી સુખડીને જેમ ઠરશે એટલે પછી એ નાના નાના પીસીસમાં કટકા કરી લેશું, પ્રસાદમાં લઈ લેશું કે બધાને પ્રસાદ મળે. અને આ સુખડી તમે પણ બનાવજો, બહુ સરસ રીતના બનતી હોય છે. ઉપર કરી નાખશું ડેકોરેશન કોપરાથી અને નટ્સથી. નટ્સ ઝીણા ઝીણા કાપેલા હોય કે એનો ભૂકો હોય તો એકદમ સરસ રીતના પાથરીને હું એને દબાવી નાખીશ એટલે એકદમ સરસ રીતના ડેકોરેટ કરેલી થઈ જશે. એના ઉપર વરખ મૂકવું હોય તો પણ મુકાય, પણ તમારી જેવી મરજી, તમને જે ડેકોરેશન ગમતું હોય એ તમે કરી શકો. તો આ તમને જો રેસીપી ગમી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, મારી ચેનલને ફોરવર્ડ કરજો આગળ આગળ અને પસંદ કરજો, કોમેન્ટ તો જરૂર કરજો.